જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
ગ્રામજનોને વિનંતી છે, આપ આપના સાવજ ગણાતા એવા પુરુષોત્તમભાઈ સોલંકી પધારી ચૂક્યા છે, તો સારો વિનંતી છે, આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. કાર્યક્રમ શરૂ કરવાનો છે એટલે ઝડપથી.
છીએ અંધારિયા વડ એટલે માં ભગવતી માં મેલડીનું સાનિધ્ય. તો
કાર્યક્રમમાં આવ્યા છો સૌનો સલામ લઈને, જો આરંભ કરવું ઈશ્વરનું નામ લઈને. પ્રેમ બે મિનિટ આપ આંખો બંધ કરી પ્રભુને યાદ કરશો.
જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે અય સુમનસ સુમનસ સુમનસ. ધારાસભ્ય શ્રીના પનોતા પુત્ર એવા યુવા કોળી સમાજ ગુજરાત રાજ્યના સ્વાગત કરશે. વ્યાસ સાહેબનું સ્વાગત થશે.
વર્ષ બે હજાર એક સાત ઓક્ટોબરથી માનનીય આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતની ધુરા સંભાળી છે ત્યારથી ગુજરાતનો વિકાસ અવિરત ચાલી રહ્યો છે, જેને નાગરિક પ્રથમના અભિગમથી આ ગુજરાતની વિકાસની ધરોહરા સંભાળી છે. એવા નરેન્દ્ર મોદી સાહેબના આ વિકાસના જે બે હજાર સુડતાલીસ સુધી ગુજરાત વિકસિત ભારતથી વિકસિત ગુજરાતની નેમ જે આપણે આગળ ધરી છે.
આજે આ શુભ અવસર માન્ય શ્રી નરેન્દ્રભાઈ ના શુભ અવસરે પચીસમું વર્ષ બેઠું છે, એમાં આવા શુભ અવસરે હમણાં ભાઈએ પોતાના પ્રવચનમાં આ કયા કયા કામો ભાજપની સરકારે કર્યા છે એની પૂરી માહિતી એમણે આપી છે.
તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની હું સ્વનો વિચાર કરતા પહેલા સૌનો વિચાર કરીશ, રીતે કરીશ. દેશના સર્વાંગી સદાય પ્રયાસ કરીશ. જ્ઞાતિ, ધર્મ કે જાતિના
હું મન, વચન અને કર્મથી તત્પર રહીશ.
તત્પર રહીશ. હર ઘર સ્વદેશી.
હર ઘર સ્વદેશી.